એ વિડીયો ગમે.
દીધું, પણ મારા ઘરે એક શેર માટીની તે ખોટ રાખી. મળી મારા માયા જુતી નથી, મારે તન જોતું નથી, પણ મારી ઝીણી ઝીણી દીકરીઓ ભલી કાયલી મોટી થાય અને ઓલા સગુણા કોઈને સમય આવે ને તો એ હાંભરે, કઈએ હાંભરે. સોરી મંગળ ફરતા હોય અને જ્યારે બ્રાહ્મણ દેવ કહે કે બાપીના ભાઈને બોલાવો, જવતલ હોમવાસ મારી ક્યાં મારે જવતલિયો કોઈ નહીં મારી દેવી. કાલ એના ટાણા આવશે, એના અવસરિયા આવશે, મારા બાપ કુંવરાની મારી દેવી. ઘરની માલિકા તો હર્ષિદી છે, પણ ગેલડીને કીધું કે મારી મારી સાર લાલી. અને તયે આ વિનિયો એક જ રોતો હોય છે એટલું નહીં હોય, પોતાના ભાઈ હોય છે એ રોતા હોય છે, પોતાના ઘરનું માણા હોય છે એ રોતું હોય છે, પણ કોણ સાંભળે? મારું દીકરા વિનાનું મારું આંગણું હુનું હુનું લાગે, મારા દાદા કુરાની. કાલ હવારે જગત મને વિનિયા ને મને મેળા મારસી મરી દીવી. મળે કાલ હવારે મને વિનિયા ને મેણા મારસી. એટલે તારી પાસે ક્યાં દેવી છે? અને તારા ભાગ લેજો, તારા બાપ કુંવરાની દેવી હોય તો ભલા માણા તારું વાંચિયા મેણું નો ભાગે. મળી ઈ મેણું મને વીણિયાને નહીં, મારા બાપ કુંવરાની દેવી તને લાગશે હો. અને તઈએ દાદા કુંવરાઈએ મારી માં ગેલે વાત માંડી કે બેટા, લેને મારા વિનિયા, મારા કુંવરાને મારા પાલખમાં બેહાડ ને મારા દીકરા, ને મારા દીકરા. બેટા, મારો કુંવરો રહ્યો ને મારી ગેલડીનો બાનાધારી હતો ને બેટા, મારા પાલખમાં મારા ખોડાની માલિપા એને બેહાડ. અને આજ વીસ વીસ વર્ષની જડું વરી ગઈ છે, પણ વીસ વર્ષની જડીએ અને આજ વીસ વર્ષે જો દૂધના ફીણ જેવો દીકરો ન દઉં ને તેથી મને દાદા કુંવરાની દેવીને મને ગેલડીને ખોટ લાગી જાય ભાઈ, મને ગેલડીને ખોટ લાગી જાય ભાઈ. મારી પેથિયા પુનડીની દેવી, મારી માં ગેલડી, મારી માં ધાવડી, તનવારી તનવારી મારી દેવી. મારા મધરી જગતના ભાઈઓ રૂટી જાય, બધું રૂટી જાય, મામા મોહાર રૂટી જાય મારા બાપની. જગતની માલિકા ન્યાય મારું કોઈ ઘરની માલિકા પૈડા પૈડા રોતા હોય બાપની દેવી માથે ઓરતો થાય રીના. જગતની માલિકા મારી પેથિયા પુનડીની દેવી, મારી હતિયાની અર્ગના રાગની દેવી દેવી દેવી, મેરી કંકુડીના કંકુડીના મેરી કંકુડીના વેદની દેવી, મેરી દેવી, મારી હરખલા નાગાના મારની દેવી, રાય મારા પેથિયા પુનડીની પુનડીની. બાપ વાત તો જગ જાણીતી છે. હરખલા વાણિયાને ધાવડીએ ડહ કરી અને માર્યો, નાગણી બની અને ડહ કરી ગઈ. ફૂલડી રાતડા ખડાની ધાર માથે દી ઉઈગો, વિચાર કરવા લાગી કે લાવને ઉમેડાની માલિપા જાવ, કાલ મારી દેવી બોલી હતી કે દી ઉગે ને એટલે હરખલા વાણિયાને હવા વેતની નાગણી બની અને ડહ કરીશ. તો મારી દેવીએ ડહ કર્યો છે, હરખલો વાણિયો મર્યો છે કે નથી મર્યો, લાવને જોઈ આવું. હા, ફૂલડી કાસળો વાળી ઉમેળાના સાપે આવી ઊભી રહી મેરી દેવી. જોવા આવી હતી કે દેવી બોલીને પૈરી છે કે નથી પૈરી. આમ જે આ પૂરડી આવીને ઊભી રહી, વાહ હરખલા વાણિયાની નનામી ઝાપે વિહામો દીધો. વાત હિમજા જેવી છે. જે દેવી બોલી હતી એમ કે બેટા બાવન ગજનું ખાપણ ઓઢાળે, પગ ઢાકે ને માથું ઉઘાડું કરું, માથું ઢાકે ને પગ ઉઘાડા કરું તો મારો ધાવડીનો મારેલો હોય. ઝાપે હરખલા વાણિયાની નનામીને વિહામો દીધો છે, માથું ખુલ્લું છે. હા, પણ ગમે એમ તો અસત્રી છે ને, બાઈ માણસ છે ને, રેવાણું નહીં. વિહામો દીધો તો આવી રીતે પાંચ પચીસ જે ભાઈ હતા એને વાત કરી કે સાંભળો, આ હરખલો રહ્યો ને એના મોતે નથી મર્યો. હે, આ હરખલો રહ્યો એના મોતે નથી મર્યો કે ભાઈ તઈ એને મારી ધાવડીએ માર્યો માર્યો માર્યો. આહા, આ શબ્દ એવો છે ને ખરેખર અમે ગાય નથી એકતા ખરેખર કે બાપા આને એના કર્મે નથી માર્યો, મારી દેવી ધાવડીએ માર્યો છે. કાલ મારા પેથિયા માથે એને ધુંબાનો ઘા કર્યો હતો ને, મારી દેવી એનો વેરો લીધો છે. ભાઈ ગા મોયા હંધાય હરખા ન હોય, પાંચ ડાયા હોય. આવા કોક પાંચ જણા સમજુ હતા ને એને વાત કરી કે ભાઈ ઊભી રહે, તો તારી દેવીને મારતા જ આવડે છે, જીવાડતા આવડે? હે, તારી દેવી આને શું કામ માર્યો? કે ખવા પાલીના નિવદ હતા એમાં ભેરસેર કરી એટલે ને. તારી દેવીને મારતા જ આવડે કે જીવાડતા આવડે? તારી દેવી હોય ને તારી દેવીએ જો માર્યો હોય ને તો આ હરખલા વાણીને જો અહીંયા બેઠો કરે ને, એ હવા પાલી નિવદ ઢોયરા છે ને એના બદલે ગાડું અને માથે એક ગાંહડી તારી ધાવડી નિવદ દઈ લે. થાય છે આ હરખલો વાણીયો બેઠો કે હા. અને કદાચ જો હરખલો બેઠો ન થાય ને તો હું પૂનડી રહી ને હરખલા વાણિયા એની શેમાં હરગી જાઉં. હે, બેઠો થાય. ભુવા વિનુ ભુવા, મારે વાત પૂરી કરવી છે. મારી નાચ પુનડી કાસળો વાળી રાતડા ખડાલી દાર માથે ગઈ મારી દેવી. અહીંયા ઓડ બકી ગઈ કે કદાચ જો હરખલો બેઠો ન થાય ને તો એના હારે હું પૂનડી મરી જાઉં. રાતડા ખડે પેથિયા પાસે જઈને ઊભી રહી કે પેથિયા હાલ, તારી દેવી હાસી છે. તારી દેવી બોલી હતી ને હરખલાને માર્યો છે. પૂનડી માર્યો તો ભલે ને માર્યો, કે ના માર્યો છે એટલું નહીં, હરખલા વાણિયાને બેઠો કરવાનો છે. અરે પૂનડી, આ તું શું બોલી કે બૈકી? કે પેથિયા જે કે કા તો મારા ભેગો હાલ અને હરખલા વાણિયાને બેઠો કર, નકર તારા અને મારા શેલા રામ રામ છે. મારી નાચ, આ દેવીયું એમનેમ નથી મળતી. આના હાટું થઈને જે આપણા વડવાવે કેવા બલિદાન દઈ દીધા છે. પેથિયો પુનડી હતિયો એને કંકુડી, યો એને કંકુડી. અહીંયા તો ભલામણા કોઈ માણાનો પાર હોય. પેથિયો પુનડી હતિયો કંકુડી મરી નાચ ઉમેળા લાજા પે જઈને ઉભા રહી ગયા મારા હસડો.
બાપ, આમ આખું ઉમેડાનું ગામ છે, આલી બાજુ પેથીઓ, પૂનડી, હતીઓ ને કંકુડી સાર ઉભા છે. હવે બાપ આમ મળવું પડ્યું હતું, અહીંયા કઈ વસન વધાવો નતું દેવાનું, કોઈ ઝાંટીએ નતું ઉતારવાનું, મળું બેઠું કરવાનું. કેમ ધૂણવું? હતિયા પાયે હારંગ હતી, હારંગ. અત્યારે જેમાં પેટી ડાકલા ને એમ હોય ને, હારંગની માલિપા, જંતરની માલિપા પાવામાં પણ માતાજીનો રાગ થાય. પૂનડીએ કીધું, પોતાનો દીકરો હતો ને, હાથની માલિપા હારંગ લઈ અને પોતાના બાપને ધૂણાવા માંડ્યો. ધૂણે અને દેવી તાવડી આવે તો મળું બેઠું થાય ને. હતિયા હારંગ લઈ આહા, હતિયા હારંગ લઈ ધાવડીના ટપોરા માર. આહા, ઘડીક બે ઘડીક અડધી કલાક કલાક રાગ કર્યો પણ પેથી અને દેવી નો આવે. પેથિયા પાસે ધાવડી આવે નહીં, શું કરવું? પૂનડી બોલી હતી કે બાપા જો બેઠો ન થાય તો એના હારે હું મરી જાઉં. પણ બાપ ઈ બાયુ ઈ ઈસત્રી એની શું વાત કરી. અને તૈયા પૂનડીએ કીધું કે હતિયા હાંભળ, આ હારંગ રહીની બંધ કરી દે, આ ધાવડીનો રાગ નથી કરવો, એને ટપોરા નથી મારવા. કે તઈ બે ઘડી ઉભો રહે. કાસડો વારી હરી કાઢી રાતડા ખડાની ધાર માથે જઈ અને એક દી ધાવડીએ જે દી પેથિયાના અને પૂનડીના લગ્ન થયા હતા ને, તે દી ધાવડીએ બોલ માર્યો હતો અને પૂનડીને બે નેજા આપ્યા હતા, બે. જેથી મેરામણની કુંજડી કરી અને જવના દાણા ચણવા ઉતાર્યા હતા, તઈએ ધાવડીએ કીધું તું કે હાંભર મારી પૂનડી, આલે મારા તને બે નેજા આપું છું, એક લાલ નેજો છે અને બીજો આ કાળો વાવટો છે. આજ તો તે મને મીઠડા મેરામણની કુંજડી કરી અને અહીંયા બોલાવી એટલું નહીં, પણ આલે આ મારા બે નેજા, અને જેથી હાડા ત્રણ દીનું મળું પડ્યું હોય અને મને ધાવડીને ટપોરો મારજી મને પેથિયાની દેવીને, અને જો હાડા ત્રણ દીનું મળું બેઠું ન કરું ને તો મારો લાલ નેજો ઉતારી મારો કારો વાવટો સડાવી દેજે બાપ, કારો વાવટો સડાવી દેજે બાપ. બાપ ફૂલડી રાતડા કળાની ધાર માથે જઈ મેને જા લઈ આવી ઊભી રહી. આહા બાપ, રાતડા ખડાની ધાર માથે સાપરાની માલીમાં બે નેજા હતા ને લઈ અને આવી હો. હથિયા બંધ થઈ જા, રાગ નથી કરવો, દેવીને ટપોરા નથી મારવા. તઈ આમ પેથીઓ ઊભો છે, આલી બાજુ પૂનડી છે, અને પૂનડીએ મોઢાની માલિપાથી ખાલી બે શબ્દ કાઢ્યા કે હાંભર પેથિયા, મારે ધાવડીને બીજું કાંઈ કેવું નથી, મને ખાલી એક વાતનો જવાબ દે, તારો લાલ નેજો ચડાવું કે કારો વાવટો? મને પૂનડીને કેને મારી દેવી, કેને મારી દેવી. હે રાગ નથી કરવો, મારી ધાવડી મને ખાલી એટલું કે કે તારો લાલ નેજો ચડાવું કે તારો કારો વાવટો. આટલું જ્યાં બોલીને તે તો પેથિયા પાયે રૂવાણે રૂવાણે ધાવડી આવી. મારી પૂનડી, મારી ધાવડી ના લાલ નેજા હોય, મારા કારા વાવટા હોય નહીં, મારને મારા પેથિયા ડાબા પગનું ઠેબુ, મારા પેથિયા હરખલા વાણિયાની નનામીને ડાબા પગનું ઠેબુ માર. અને બેટા એ નનામીના બંધ નો તોડું અને હરખલાને જો બેઠો નો કરું ને તો પેથિયા તારા ભાગલે ધાવડી નથી હો. બાપ, આ તો હતી ધર્મની વાતો છે. લગા બાપા, આ ધર્મની વાતો ક્યાં જઈને કરવી? કુ કહીએ ના જાણકાર મળી જાય. હે ઈ ગાડા માથે ગાહડી નિવદ દીધા. સાંભળજો, ખાલી બે શબ્દ છે સમજવા જેવા. અમારા અમરસિંહ બાબા જે વાત કરી હતી ને આ વાત એમાં આવે. હવે એ ગાડા માથે ગાહડી નિવદ દીધા. કારીવેલ વાઘરીની માલિપા એવું હોય દેવીને જમાડવી હોય ને પેલા ઘર તપાસવા પડે, દાણા જોવા પડે. હવે હરખલા વાણિયાએ ખાટ દીધી, હવે દેવીને જમાડવી કે ન જમાડવી? રાતડા ખડા દેવીને જમાડવા બેઠા. ટૂંકમાં વાત કરું છું, મહિનો લગી દેવીને પૂછ્યા કે માડી અમે આ ચાર જણા છે, પૂનડી પેથીઓ, પૂનડી, આ હતીઓ ને કંકુડી, માડી આમાં તારે કોઈને કેવું છે કે મારા પેથિયા કીડીના પગે રજ અડે ને આટલું મારી વસ્તીમાં પાપ નથી દેખતી, મારે ધાવડીને કાંઈ નથી કહેવું. તાઈ બેટા મારી કમાઈ છે, મારે ધાવડીને ખાવું છે, મને જમાય. એ રાતડા ખડાની માલિપા ધાવડીનો જુગન રહીશો. અત્યારે બાર કલાકના ચોવીસ કલાકના ધામ થયા, પણ આગળ સાડા ત્રણ દીના ધામ હતા. બેનું એવું મારી નાચ ગતગંગા આવી ગઈ છે, ડાકલા ભૂંગળું વાગે છે, પણ જે હતીયો હતો ને એના ઘરેથી જે કંકુડી, વાતમાં સમજવાનું ઈ આવે છે કે ગુનો કોણ કરે છે અને ભોગવવું કેને પડે છે. અમુક વસ્તી ગુના કરે ને તો ભુવાને ભોગવવું પડે છે, વસ્તી હાટું થઈ ભુવાને મરી જવું પડે છે.
હવે એ કંકુડી માથે બેડું લઈ અને પાણી ભરવા ગઈ તરાવે. તરાવની માલિબા રૂખી કેતા ભંગી નાયરીઓ, જેના માથે હવા હવા હાથના વાળ. કંકુડી દેખી ગઈ. ઓહો, જોવો મિત્રો, મનની જાણે તનની જાણે કરે કાલની બાત. તમારા મનમાં શું છે આને ખબર છે હો. હા, હવે કંકુડીના મનમાં ખાલી વિચાર આવ્યો કે આવો ભૂવો હોય અને આવા કદાચ એને વાળ હોય અને મારી ધાવડીના માંડવામાં રમતો હોય તો કેવો રૂડો લાગે. આટલું પાપ, બીજું કાંઈ નહીં. હવે આવો જ્યાં હલકો વિચાર મનમાં આવ્યો ને ત્યાં પેથિયા પાસેથી ધાવડી વહી ગઈ. હે, આવો જ્યાં હલકો વિચાર આવ્યો ને ત્યાં પેથિયા પાસેથી ધાવડી વહી ગઈ. પૂનડી હતી, પાણીનું બેડું ભરી અને રાતડા ખડાની ધાર માથે ગઈ. મારી નાયત હતી ને ટપોરા મારવા માંડે, ભૂવો ધૂણો નહીં ધૂણે નહીં, એટલે નાયત કીએ ને મારી ક્યાં ગઈ? જ્યાં નાયતે ટપોરો માર્યો ત્યાં પેથિયા પાસે ધાવડી આવી. સાંભળો મારી નાયત, આ કંકુડીની માલિપા વેદ છે એ મને ધાવડીને આપે. રી રી રી. મારી નાયત હાંભળો, આવી રીતે જગન રસેલો નાયત ગત ગંગા હતા એના વિશે બોલી. હાંભળો મારી નાયત, મને એમ જમાડતા નહીં, મારે એમ નથી ખાવું. તઈ આ કંકુડીના માલિપા હું ધાવડી વેદ દેખું છું. આ કંકુડીને કયો મારો ધાવડીનો વેદ દે ને તઈ મારે ખાવું છે, નકર નથી ખાવું. મારા પેથિયા આ ઉમેળાની ધાર મૂકી અને વિયો જા, જા, હું દેવી હારું નથી ભારતી. હે, દાંતીલા વિચાર કરે કે પેથા દાદાની બહુ ઉંમર થઈ અને આ વોવે કોઈ કાંઈ દાદા એ દગો કર્યો છે કોઈ ખાવા પીવામાં, એટલે આ માંડવા વિશે હે ને એવું કરે છે. બાકી હવે હવા મહિના લગી દાણા જોયા તો અહીંયા દેવીએ કાંઈ કીધું નહીં. અત્યારે દેવીને કેવું છે? નાઈ તઈ કીએ ને, અત્યારે દેવીને કયો વેદ સાંભળ્યો કે મારા પેથિયા કંકુડીમાં વેદ છે, હું ધાવડી દેખું છું. પણ બાપી દેવીનું માનતા પેથિયાને કીધું એટલે પેથિયું અહીંયાથી વિયો ગયો બે ખેતર વસે. તો હવે વિચાર કરો એ દ્રશ્ય કેવું બન્યું હોય છે. આમ દેવીનો જગન રીસો છે, રાતડા ખડા, આવી રીતે પાંચ પછી નાયત હતી અને પોતાનો કરનો ભૂવો હોય ઈ જ વિયો જાય. નાયત શું કરે? પાંચ નાતીલા હતા ને પેથિયા વાહે ગયા કે પેથા ભૂવા આવું ન હોય અને ભલા માણા માની જાને હાલને, તારી દેવીના નિવદ રજડે છે, શું કામ આવું કરે છે? કે મારી નાયત, મારી ધાવડીની મને રજા નથી, મારે કેમ આવવું? હે, મારી ધાવડીની મને રજા નથી, મને ના પાડી છે, મારે કેમ આવવું, કેમ એને જમાડવી?
ફોલાવી ફટાવી માણા કહે છે ને, કાં તો કોક સપાતર નાયત હોય ને ગઈ વેરા વાળે અને કોક એવી નાયત આવી જાય ને બાપ, એ કઈ મેળના નો રેવા દે. વાતની માલિપા નાખી અને પેથિયાને કીધું કે હાલ ભાઈ એવું કાંઈ ન હોય. તો એ પેથિયાએ કીધું કે કાં મારી ધાવડી મને રજા દઈએ ને તો આવું. કે કેમ રજા લેવી છે? મારે વસન નથી લેવું, વધાવો નથી લેવું, ઝાટિયું નથી લેવું. કે તઈ આ મારી દેવીનો જે ખાંડિયો તાવો છે ને, એ તાવો અહીંયા મેલું, એ તાવો ઉફાણે સડે અને એ ખાંડિયો તાવો રહ્યો ને પેથિયું મારા માથે લઉં અને આ રાતડા ખડાની ધાર લગી પોગવું અને મને માથામાં બળે નહીં ને તો એમ માનું કે મારી ધાવડીએ મને રજા દીધી છે. હે માતા ખાંડિયો તાવો લઈને પેથિયો હાલતો થઈ ગયો મારી દેવી. મઢડાથી જ્યાં પાંસઠ કરમ શેટો રહ્યો ને, તાવો હતો ને માથામાં બરવા માંડ્યો. પેથિયો કે મારી નાચ રેવા દ્યો, મારી દેવી મને ના પાડે છે, મને તાવો બરે છે, રેવા દ્યો. પેલા ભાઈ એવું ન હોય, હવે ક્યાં મઢ આગો છે. પેથિયો કે રેવા દ્યો મારી નાચ, બાર મુખી દેવી અને તેર મુખી નાચ છે, હું નાચનું માનીશ ને મારી ધાવડીને રીહ ચડી જાય છે, અટાઈસનું આવી જાય છે, રેવા દ્યો. પણ પરાયણે નાચ લઈ ગઈ અને પેથિયો જ્યાં દેવીનું જે મઢડો હતો એનો પગથિયું સડવા ગયો ને, તાવડીએ પગથિયા પાયે પસાડી અને મારી નાખ્યો. વસતી હાટું તઈ ભુવાલે મરવું પડ્યું મારી દેવી. ઈ મારા બાપ કુરાની દેવી. ભલે આ વિશ્વાસીને વેળતી નહીં, વિશ્વાસીને વેળતી નહીં. જગતની માલિપા ગુનો કર્યો હોય એને સજા મળે, પણ મને વગડિયાને મને ગુનો કર્યો નહીં, મને સજા મળી. બાબા હતી ધર્મની વાતું છે ભાઈ.